વલસાડના બગવાડા ટોલનાકાને બંધ કરો, મોડી રાત્રે હાઈવે પર વિરોધ પ્રદર્શન. વલસાડ હાઈવે અત્યંત જર્જરિત થઈ જવાને લઈ વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક તરફ હાઈવે ઓથોરિટી વાહન ચાલકો પાસે ટોલ ટેક્સ ઉઘરાવે છે અને બીજી તરફ હાઈવે પરના ખાડા, બંધ લાઇટો સહિત અનેક સુવિધાઓ આપવામાં નિષ્ફળ ગઈ છે. ત્યારે ગતરોજ વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર ટેક્સી એસોસિએશનો દ્વારા બગવાડા ટોલનાકા ઉપર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ખરાબ રસ્તાને લઈ ટેક્સી એસોસિએશન સાથે ટ્રાન્સપોર્ટર એસોસિએશન પણ જોડાયું હતું અને જ્યાં સુધી રસ્તો સારો ન બને ત્યાં સુધી રસ્તો ખુલ્લો કરવાની માંગણી સાથે આંદોલન કરવામાં આવ્યું હતું. જેમાં ખરાબ રસ્તાને લઈ ટેક્સી એસોસિએશને વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન મેદાને ઉતરતા મામલો શાંત પાડવા માટે પોલીસ દોડતી થઈ હતી. બગવાડા ટોલનાકા પર કરોડો રૂપિયાનો ટોલટેક્સ ઉઘરાવે છે, તેમ છતાં હાઈવે પર પડેલા ખાડાઓ પૂરવાની તસ્દી લેવામાં આવતી નથી, જેને લઈ હાઈવે પર અકસ્માતો થાય છે, જેની સાથે નાના મોટા વાહનોમાં ખખડધજ હાઈવેથી નુકસાન થાય છે. આ બધી બાબતોને લઈ વલસાડના બગવાડા ટોલનાકા પર ટોલટેક્સ ઉઘરાવવાનું બંધ કરવાની માંગ વાહન ચાલકો દ્વારા કરવામાં આવી છે.
ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો, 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 ખાડા પૂરો ભાઈ, ખાડા પૂરો.